રાધે રાધે બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે આપણે એક સુંદર મજાનું ભજન લઈએ, આપણી આંગળીઓનું પણ મહત્ત્વ સમજીએ. આંગળીઓ વાતો કરે છે એકબીજાથી, બેન તને શાનું અભિમાન છે? પહેલી તે આંગળી ઊભી થઈને બોલી, મારી શક્તિ કૃષ્ણએ તોલી, હારે મને ચક્ર ને બહુ લીધું, મેં તો ચક્રને લીધું મારી આંગળીએ, બેન મને આવ્યું છે એનું અભિમાન રે. બીજી તે આંગળી ઊભી થઈને બોલી, મારી શક્તિ ગુરુજીએ તોલી, હારે હું તો માળા ફેરવું મારી આંગળીએ, હારે મને આવ્યા છે એના અભિમાન રે. ત્રીજી તે આંગળી ઊભી થઈને બોલી, મારી શક્તિ સંતોએ તોલી, હું તો તિલક લગાવું શુભ કામમાં, બેન મને આવ્યા છે એના અભિમાન રે. ચોથી રે આંગળી ઊભી થઈને બોલી, મારી શક્તિ નંદલાલાએ તોલી, હારે મેં તો ગોવર્ધન ઉપાડ્યો ટચલી આંગળીએ, સહાય કરી એનું મને આવ્યું અભિમાન રે. પાંચમો અંગૂઠો ઊભો થઈને બોલ્યો, મારી શક્તિ માનવીએ તોલી, મારે ધન દોલતમાં લગાડું મારી મોર રે, બેન મને આવ્યું છે એનું અભિમાન રે. પાંચે આંગળીઓ વાતો કરે છે એકબીજાથી, હારે અમને આવ્યા છે એના અભિમાન રે. હર હર મહાદેવ, હર હર મહાદેવ.